અહીંયા મિત્રો મેં દસ વીડિયો બનાવી નાખ્યા છે ફોટામાંથી ડ્રોન ટાઇલિશ વીડિયો. તો ચાલો હું તમને બતાવી દઉં કે કેવા વીડિયો બન્યા છે. તો પહેલો વીડિયો મિત્રો હું ખોલી લઉં છું. તમે જોઈ શકો છો આ પ્રકારનો વીડિયો બની ગયો છે આપણો. તો આ પ્રકારનો આપણે બીજો વીડિયો બની ગયો છે ફોટામાંથી ડ્રોન ટાઇલિશવાળો. આ પણ આપણે ફોટામાંથી વીડિયો બનાવ્યો છે ડ્રોન ટાઇલિશવાળો. આ પણ મેં ફોટામાંથી વીડિયો બનાવ્યો છે ને આપણે આ કઈ રીતે બનાવવાને તે આ વિડીયોમાં આપણે સમજીશું. તો વીડિયો તમે અંત સુધી જોતા રહેજો, એટલે તમે પણ શીખી જશો કે ફોટામાંથી આપણે ડ્રોન ટાઇલિશ વીડિયો કઈ રીતે બનાવવા છે. તો ચાલો વધુ સમય નથી લેવો અને આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર આવી જવી છે. આપણે આપણા મોબાઈલનું જે બ્રાઉઝર છે ગૂગલ, મિત્રો ગૂગલમાં આવી જવાનું છે અથવા ક્રોમ બ્રાઉઝરમાં આવતું રહેવાનું છે અથવા કોઈ પણ ગૂગલ બ્રાઉઝર હોય તેમાં તમારે જઈ અને ખોલી લેવાનું છે. તો અત્યારે તો હું આ ગૂગલને ખોલી લઉં છું. અહીંયા આપણે સર્ચમાં લખવાનું રહેશે એફ આઈ ઓ અને ડબલ્યુ, ફ્લો લખવાનું રહેશે તમારે, બરાબર. સર્ચ કરી દેવાનું છે. અહીંયા તમને પહેલી જ વેબસાઇટ ચડી જવાની છે ગૂગલ લેપની, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો ફ્લો લખેલું છે. તમારે અહીંયા ક્લિક કરી અને ખોલી લેવાની છે આ પહેલી વેબસાઇટને. અહીંયા તમે જોઈ શકો છો ક્રિએટ વેટ ફ્લો, તેને તમારે ક્લિક કરી લેવાનું છે ત્યાં, બરાબર. અહીંયા તમને જોવા મળી જશે ગૂગલ એન્ડ સાઇન ઇન, બરાબર. તો તમારે અહીંયા કણે સાઇન ઇન કરી લેવાનું છે. અહીંયા તમારી જીમેલ આઈડી બતાવી દેવામાં આવશે, તમારે અહીંયા કણે લોગિન થઈ જવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો તમને પહેલા નંબરનું દેખાતું હોય છે, તમારે અહીંયા કણે ટિક કરી લેવાનું છે અને પછી તમારે અહીંયા નેક્સ્ટ કરી લેવાનું છે. અહીંયા તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, પછી તમારે અહીંયા કન્ટિન્યુ લખ્યું ત્યાં તમારે ક્લિક કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જશે અને અહીંયા લખેલું તમને જોવા મળી જશે ન્યૂ પ્રોજેક્ટ, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારે બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે, ફ્રેમ ટુ વીડિયો. અહીંયા તમને એક પ્લસનું આઇકન નીચે દેખાતું હોય છે, ત્યાં તમારે ક્લિક કરી અને તમારી ગેલેરીમાંથી ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે. તો ચાલો હું ફટાફટ મારો ફોટોને સિલેક્ટ કરી લઉં છું. પછી તમને અહીંયા અપલોડનું ઓપ્શન જોવા મળશે, તમારે અહીંયા કણે ક્લિક કરી લેવાનું રહેશે.
I agree ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તમારી ગેલેરી મિત્રો ખુલી જાય છે. અહીંયાથી તમે ફોટો લઈ શકો છો. તો અત્યારે તો હાલ હું આ ફોટો લઉં છું મિત્રો. અહીંયા તમને રીલ માટે અને લોંગ વીડિયો માટે બે ઓપ્શન તમને જોવા મળી જશે. જો આ રીતે તમે ટીક કરશો ને એટલે આ પેલું છે મિત્ર, એ આપણે રીલ બનાવવા માટે છે. આ મિત્રો આપણે લોંગ વીડિયો બનાવવા માટેનું છે. આમાંથી તમારે એક ગમે સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે તો મિત્રો અત્યારે રીલ બનાવવાના છીએ એટલે ઉપલું આપણે ટચ કરી લઈશું. આને મિત્રો આપણે એડજસ્ટ કરી લેવાનું છે, એટલે કે આપણો ફોટો સરખી રીતે આવી જાય એ રીતના. ચાલો, આવી ગયું છે. અને પછી આપણે અહીંયા ક્લિક કરવાનું રહેશે, બરાબર, ક્રોપ એન્ડ સેવ. આપણો ફોટો અપલોડ થઈ રહ્યો છે મિત્રો. અહીંયા આપણો ફોટો અપલોડ થઈ ગયો છે. અહીંયા આપણે લખવાનું રહેશે, અહીંયા આપણે આ લખવાનું રહેશે create a realistic drone shot view, બરાબર. આટલું તમારે લખવાનું રહેશે. તમે આ જોઈ જોઈને પણ લખી શકો છો, બરાબર. આ લખશો તો અહીંયા તમે ડ્રોન ટાઇલિશ વીડિયો બનાવી શકશો. એટલે ખાસ કરી અને તમારે મિત્રો આને સ્ક્રીનશોટ ફોટો પાડી લેવાનો છે અથવા તમારે આ યાદ રાખી લેવાનું છે, બરાબર. આટલું તમારે આ જગ્યાએ આવીને લખવાનું રહેશે. પછી તમને અહીંયા એરલ બતાવતું હોય છે, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. પછી જેવી આપણી ઇન્ટરનેટની સ્પીડ એના માથે આધારિત રાખે છે. તમે જોઈ શકો છો, હું કટ નહીં કરું, આપણે જોઈશું કેટલી વાર લાગે છે, બરાબર. અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો મિત્રો, ત્યાંથી અમને પણ સપોર્ટ મળતો રહે. અમે પણ અત્યારે હાલ નવા ક્રિએટર છીએ. તો તમે જોઈ શકો છો આપણે બની અને કમ્પ્લીટ થઈ ગયો છે. અને આપણે પહેલાં આને પ્લે કરી અને જોઈ લઈએ. તો પ્લે કરવા માટે તમને અહીંયા નિશાન દેખાતું હોય છે, અહીંયા તમે જોઈ શકો છો. અહીંથી તમે પ્લે કરી શકો છો, બરાબર. અને ડાઉનલોડ ક્યાં કરવાનો છે એ પણ હું તમને કહીશ. હવે આપણે જોઈ લઈએ કે આપણો ડ્રોન ટાઇલિશ વીડિયો કેવો બન્યો છે. તો તમે જોઈ શકો છો આ પ્રકારનો આપણો ડ્રોન ટાઇલિશ વીડિયો બની ગયો છે. અને આને ડાઉનલોડ કરવા માટે આપણે મિત્રો ઉપર જઈશું. અહીંયા તમે જોઈ શકો છો ડાઉનલોડનું આપણને નિશાન એરલ બતાવતું હોય છે, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. જો આ રીતના અહીંયા તમે જીઆઈએફ પણ ડાઉનલોડ કરી શકો છો અને અહીંયા તમે રીલ પણ ડાઉનલોડ કરી શકો છો, બરાબર. તો આપણે તો રીલ ડાઉનલોડ કરવાની છે એટલે આપણે આ બીજા નંબરનું સાતસો અને વીસ પી વાળું લઈશું, બરાબર ને.
અહીંયા તમે જોઈ શકો છો આપણને ઓપન એટલે કે આપણે ડાઉનલોડ પણ થઈ ગયું છે, બરાબર. તો હવે મિત્રો આપણે ગેલેરીમાં ડાઉનલોડ પણ થઈ ગયો છે, બરાબર. અને આ રીતે તમે ડાઉનલોડ કરી શકો છો. અને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર જરૂરથી કરી દેજો. મળીશું હવે નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.